બાળકની મફતમાં સારવાર શક્ય છે ખરી?
કેમ નહીં? એક દિવસથી માંડી અઢાર વર્ષના બાળકોની સર્જિકલ સારવાર સંપૂર્ણપણે મફત છે.
ખૂબ જ ખર્ચાળ હોય તેવી surgery પણ મફતમાં થાય?
બિલકુલ, એક પણ રૂપિયાના ખર્ચ વગર.
મફત એટલે મફત જેવું?
જે રૂપિયા આપીને જે હોસ્પિટલમાં કરાય છે તે જ હોસ્પિટલમાં તે જ ડોક્ટર દ્વારા સંપૂર્ણપણે મફત સારવાર.
આપ જે કહી રહ્યા છો તે જાદુઈ કાર્ડ કયું છે?
તેના માટે તો આ વિડીયો જોવો પડે.
આ જાદુઈ કાર્ડથી કયા કયા પ્રકારની surgery મફતમાં થાય છે?
આ કાર્ડથી બાળકોની એકસો ને વીસ પ્રકારની સર્જરીઓ અમારી હોસ્પિટલમાં ફ્રી થાય છે.
જન્મેલા બાળકનું તો કોઈ ડોક્યુમેન્ટ હોય નહીં, તો એનું કાર્ડ ક્યાંથી નીકળે અને કેવી રીતે મફતમાં સારવાર થઈ શકે?
માતા કે પિતાનું કાર્ડ હોય તો ચિંતા કરવાની જરૂર નથી.
કાર્ડ હોય તો પણ કોઈ છૂપો ખર્ચ ખરો?
ખર્ચાની વાત છોડો, hospital ઘરે જવાના પૈસા ઉપરાંત દસ દિવસની દવાઓ પણ આપશે.
નમસ્કાર મિત્રો, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે. હું છું જય મહેતા. મિત્રો, health granth અત્યાર સુધી આપની સમક્ષ હેલ્થ રિલેટેડ ઘણી જરૂરી અને ઉપયોગી માહિતી લઈને આવતું રહ્યું છે અને આજે પણ આપણે એવી જ એક ખૂબ જ મહત્વની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, જ્યારે હેલ્થની વાત કરીએ તો આપણને ખબર છે કે આજના જમાનામાં મેડિકલ એ ખૂબ જ મોંઘું હોય છે અને એવું કહી શકાય કે ખૂબ જ અણધાર્યો ખર્ચો હોય છે. એવી સમયે આપણી પાસે, યુવાનો પાસે અને પ્રૌઢ પાસે એવા ઘણા બધા રસ્તા છે કે એમાંથી કઈ સ્કીમોમાં કે કઈ યોજનાઓ કે કઈ હોસ્પિટલમાં જઈને એ ખર્ચાને ઘટાડી શકાય અથવા તો બચાવી શકાય છે. પણ જ્યારે વાત આવે બાળકની, તો જન્મેલા બાળકને શું થાય છે પહેલા તો એ જ ખબર પડતી નથી. એટલા માટે આપણે હંડ્રેડ પર્સન્ટ ડોક્ટર્સ અને હોસ્પિટલ્સ પર આધાર રાખવો પડે છે. અને એવે સમયે જ્યારે કોઈ surgery કરવાની વાત આવે તો એ ખૂબ જ ખર્ચાળ હોય છે અને આવા ખર્ચાળ અને મોંઘવારીના સમયમાં આવી surgery જો ક્યાંય મફતમાં થતી હોય તો કેવું? તો આવો મિત્રો, આજે આ ટોપિક પર આપણે વાત કરીએ અને એના માટે આપણે મળીએ ડોક્ટર જયુલ કામદાર. નમસ્તે ડોક્ટર સાહેબ.
નમસ્તે જયભાઈ.
સર, હવે આજના જમાનામાં એવું છે કે યુવાનો અને પ્રૌઢ માટે તો ઘણી બધી સરકારી યોજનાઓ છે, કારણ કે એની અંદર દસ્તાવેજો હોય, પુરાવા હોય અને એના આધારે એ લોકો આ બધું કરી શકતા હોય છે.
જી જી
પણ જન્મેલું બાળક કે જેને મા બાપને પણ ખબર નથી પડતી કે એને શું થાય છે, જ્યારે હંડ્રેડ પર્સન્ટ ડોક્ટર્સ પર આધાર રાખવો પડે છે, ત્યારે એ લોકો માટે શું હોઈ શકે કે એમાં આ આ ખર્ચામાંથી એમને મુક્તિ મળી શકે?
જી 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 અ, જયભાઈ, અ, તમારી એકદમ અ, સાચી વાત છે કે તાજું જન્મેલું બાળક કે બાળક કે જે પોતાના મમ્મી પપ્પા ઉપર નિર્ભર છે અને એ મમ્મી પપ્પા પણ પોતાની કારકિર્દીના શરૂઆતના તબક્કામાં છે, જેથી મોટાભાગના કેસમાં એ લોકો આર્થિક અગવડમાં જ હોય છે. એવા સંજોગોમાં બાળકોની સર્જરીની જ્યારે વાત આવે ત્યારે એનો ખર્ચો મોટાભાગના મિડલ, લોઅર મિડલ ક્લાસના ફેમિલીઝને એફોર્ડ કરવો બહુ અઘરો પડતો હોય છે. આવા સંજોગોમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આયુષ્માન ભારત જે પ્રોગ્રામ ચાલુ કરાયો છે કે જેને પીએમજેવાય કહેવાય છે, જેના અંતર્ગત બાળકોની દરેક પ્રકારની surgery અમારી આ hospital જયદીપ હોસ્પિટલ કે જે નારણપુરામાં આવેલી છે ત્યાં સંપૂર્ણપણે ફ્રી ઓફ ચાર્જ થાય છે. અને એના માટે એ વસ્તુનું પેરેન્ટ્સને જ્ઞાન હોવું જરૂરી છે કે ભાઈ, આયુષ્માન ભારત પ્રોગ્રામનો લાભ લેવા માટે આપણે શું શું કરવું જોઈએ, કઈ વ્યક્તિનો એપ્રોચ કરવો જોઈએ અને મોટાભાગની સર્જરીઓ એના અંતર્ગત ફ્રી જ થાય છે.
વાહ, ખૂબ સરસ. એટલે આ તો બહુ જ અગત્યની માહિતી છે કે સાવ ફ્રીમાં બાળકોની surgery થાય છે, કારણ કે બાળક જન્મે ને ત્યારથી એક, અને સરે જેમ વાત કરી એ પ્રમાણે એ વાત બહુ જ સાચી છે કે યુવાનો આજે જ્યારે પોતાની કારકિર્દીના શરૂઆતમાં હોય ત્યારે બાળકના ખર્ચા એ ખૂબ મોટા હોય છે અને એ સાવ અણધાર્યા હોય છે, અને એવી સમયે જો આવી કોઈ મફત કહી શકાય એવી કોઈ સારવાર મળે તો તો બહુ જ ઉત્તમ કહેવાય. પણ સાહેબ, બીજી એક વસ્તુ એવી છે કે હવે જ્યારે મફત શબ્દ આવે ત્યારે ઘણાને એમ થાય કે હવે મફત એટલે મફત જેવું જ હશે, અને આપે કહ્યું એ પ્રમાણે આપણે ત્યાં જ જયદીપ હોસ્પિટલની અંદર જ જો આ પ્રકારની યોજનાઓ હેઠળ સરસ કામ થઈ રહ્યું છે, તો આ જે એક માનસિકતા છે કે ભાઈ મફત એટલે મફત જેવું જ હોય ને, એના માટે આપ શું કહેશો?
જી જી સૌથી પહેલી વસ્તુ હું ટૂંકાણમાં તમને હોસ્પિટલની એક માહિતી આપું કે આપણી જે જયદીપ હોસ્પિટલ છે એ પ્રાઇવેટ સેક્ટરની સૌથી મોટી pediatric surgery hospital છે. સાઇઝ એક જ અગત્યની નથી, પણ જે મેડિકલમાં જે સ્ટાન્ડર્ડ કહેવાય એનએબીએચ, એ સ્ટાન્ડર્ડથી એક્રેડિટેડ hospital છે. એટલે એમાં જે સ્ટાન્ડર્ડ હોય they are at par with all international hospitals. So that is number one very important thing કે આમાં ગુણવત્તામાં કોઈ પણ પ્રકારની કચાશ નથી રહેતી.
વાહ,
નંબર ટુ, આપણી હોસ્પિટલમાં ટોટલ છ પીડિયાટ્રિક surgeon છે, એટલે નાનામાં નાની surgery પણ હોય તો એ કોઈ જનરલ surgeon કે કોઈ નાના ડૉક્ટરથી નથી થતી. બધી જ સર્જરીઓ ગમે તેટલી નાની કેમ ના હોય એ પણ પીડિયાટ્રિક surgeon દ્વારા જ થાય છે. નંબર થ્રી, ગવર્મેન્ટ દ્વારા એટલા બધા ફ્રિકવન્ટ ઓડિટ્સ આવ્યા કરતા હોય છે, એટલા બધા ફ્રિકવન્ટ ઇન્સ્પેક્શન આવતા હોય છે અને એ બધા જ સરપ્રાઇઝ ઓડિટ્સ હોય. એટલે તમે ક્યાંય પણ જો તમારી હોસ્પિટલમાં પ્રાઇવેટના પેશન્ટ અને આયુષ્માનના પેશન્ટ વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખો તો તરત જ એ લોકો આપણે અગેન્સ્ટ સ્ટેપ લે છે. દરેક પેરેન્ટ્સને પણ ઇન્ડિવિજ્યુઅલી જઈને એ લોકો not only હોસ્પિટલમાં આવે દરમિયાન વત્તા એ લોકો ઘરે જાય પછી પણ પૂછતા હોય છે ફોન કરી કરીને કે તમારા માટે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવ્યો હતો અને એમાં તમારા અગેન્સ્ટ ક્યાંય પણ કમ્પ્લેન થાય તો એ લોકોની વિજિલન્સ ખૂબ વધી જાય છે. એટલે જ્યાં સુધી મફત અને નબળી ક્વોલિટી એવું આયુષ્માન ભારતમાં નથી. આ બંને વસ્તુ Ayushman Bharat is at par with all private paying patients only. અને અમારી હોસ્પિટલમાં જેમ મેં આપને કીધું એ પ્રમાણે એનએબીએચના કારણે દરેક પેશન્ટમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના surgery અમે કરીએ છીએ અને સારવાર કરીએ છીએ.
ક્યા બાત હૈ! એટલે એનો અર્થ એવો થયો મિત્રો કે not only કે ભાઈ આયુષ્માન કાર્ડ વાળા પેશન્ટ્સ અને પણ એક હોસ્પિટલની પણ એક ગુડવિલ છે, તો એને ધ્યાનમાં રાખીને કેસને તો સરસ રીતે જ કોઈ તફાવત વગર અહીંયા હેન્ડલ કરવામાં આવે છે. અને એ ખૂબ જ સરસ વાત છે. અને સાહેબે જણાવ્યું એ પ્રમાણે એ લોકો ઇન્સ્પેક્શન કરે છે વાલીઓને, ઇવન not only હોસ્પિટલમાં પણ ઘરે પણ મળે છે. That means કે સરકારશ્રી ખૂબ સુંદર કામ કરી જ રહ્યું છે.
જી જી જી
Yes, definitely. તો હવે મારે સર આપને એ પૂછવું છે કે જ્યારે આ પ્રકારની યોજનાઓ છે તો આનો લાભ કયા લોકો લઈ શકે, એટલે કયો વર્ગ લઈ શકે, એવું કશું કઈ આની અંદર?
correct correct Government of India દ્વારા આવકની એક રકમ નક્કી કરાઈ છે કે બાર લાખ રૂપિયા પ્રતિ વર્ષની આવક જેની ઓછી હોય એ લોકોને આ યોજનાનો લાભ મળે છે.
હમ
અને જ્યારે એ પેશન્ટ હોસ્પિટલમાં આવે છે ત્યારે એમની પાસે મુખ્યત્વે આયુષ્માન કાર્ડ હોવું જરૂરી છે. એ આયુષ્માન કાર્ડ એ પેશન્ટ પાસે હોય એટલે અમારે તેની સંપૂર્ણ સારવાર ફ્રી કરવાની હોય છે. આયુષ્માન કાર્ડ કઈ રીતના કઢાવવું એની પણ એક પ્રોસેસ હોય છે કે જ્યારે આયુષ્માન કાર્ડ કઢાવવા જાઓ ત્યારે તમારું એક આઈડેન્ટિટી પ્રૂફ કે જે વોટર કાર્ડ હોઈ શકે કે આધાર કાર્ડ હોઈ શકે, બીજું એક આવકનો પુરાવો અને ત્રીજું રેશન કાર્ડ, એ લઈ અને પોતાના જે તે લોકલ એરિયામાં જાય ત્યાંથી એમના નામનું આયુષ્માન કાર્ડ નીકળે અને એ આયુષ્માન કાર્ડ લઈ અને એ લોકો હોસ્પિટલનો સંપર્ક કરી શકે. અમારી હોસ્પિટલના કેસમાં જે થોડુંક અલગ પડે છે એ એક જ કે ભાઈ નવજાત શિશુ છે એને આયુષ્માન કાર્ડમાં સારવાર કરાવવી છે.
હમ
હવે આજે એક બાજુ બાળક જન્મ્યું છે, બીજી બાજુ ખબર પડે છે કે સર્જિકલ પ્રોબ્લેમ છે, તો એ સર્જિકલ પ્રોબ્લેમની ટ્રીટમેન્ટ કરાવશે કે આયુષ્માન કાર્ડ કઢાવવા જશે?
એક્ઝેક્ટલી, મારે
તો એના માટે પણ સરકારશ્રીની ખૂબ જ સરસ ગોઠવણ કરેલી છે કે પહેલા એક વર્ષ સુધી, બાળકના જન્મના એક વર્ષ સુધી બાળકની surgery માતા અથવા પિતાના આયુષ્માન કાર્ડ ઉપર થઈ શકે છે.
અરે વાહ!
એટલે આ તો એક જે સોનામાં સુગંધ ભળ્યું એના જેવું વસ્તુ છે. પ્લસ માતા અથવા પિતા કોઈ પણનું ચાલે, એટલે માતાનું માનો કે અનમેરિડ સ્ટેટમાં બી એમણે જો કરાવ્યું હોય તો પણ ચાલે આ કાર્ડ. એટલે એ પણ એક જ વસ્તુ છે કે આ યોજનામાં લાભ મળે છે એ જે તે વાલીને ખબર હોવી જોઈએ, એ સૌથી અગત્યની વસ્તુ છે.
જી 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 એટલે સૌથી અગત્યની વસ્તુ એ જ છે કે તમે પણ આયુષ્માન કાર્ડ જો ના કઢાયું હોય તો તમારું પોતાનું પણ અત્યારે જ કઢાવી લેજો, કારણ કે સરે જે જણાવ્યું એ પ્રમાણે કે માતા પિતા પાસે પણ આયુષ્માન કાર્ડ હોવું એ ખૂબ જરૂરી છે. બાળક જન્મે એના એક વર્ષ સુધી એના પર જ એમની ટ્રીટમેન્ટ થતી હોય છે.
અમે ઘણા બધા ડૉક્ટર્સ અને બધાના લેક્ચર્સ લેતા હોઈએ છીએ ત્યારે દરેક ડૉક્ટર્સને બી અમે એ જ સમજાવીએ છીએ કે કોઈ પણ ગર્ભવતી મહિલાને તમે જુઓ તો એને એક જ સલાહ આપજો કે બેટા, તારું જો આયુષ્માન કાર્ડ ના નીકળ્યું તો તું કઢાવી લેજે, કારણ કે આવનારા બાળકને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે તો પછી તું આયુષ્માન કાર્ડ તમે જો કઢાવવા જશો અને જો બે ત્રણ દિવસ બગડશે તો એ બધું જ સારવારમાં ડિલે થશે અથવા તો તમારે ક્યાંક સારવારમાં કોમ્પ્રોમાઇઝ કરવો પડતો હશે.
જી જી હા જી હમ હમ
એટલે દરેક ફેમિલીઝને, દરેક ડૉક્ટર્સ અમે એ જ સલાહ આપીએ છીએ કે ભાઈ, બને તો આગ લાગે ત્યારે કૂવો ખોદવા ના બેસાય. આયુષ્માન કાર્ડ અને એનું રિન્યુ થયેલું આયુષ્માન કાર્ડ હોવું જરૂરી છે.
એક્ઝેક્ટલી, ડેફિનેટલી સરે જે કહ્યું એ વાત બહુ જ અગત્યની છે કે સરકારશ્રીએ જો આટલો સરસ આપણને લાભ આપ્યો છે તો આયુષ્માન કાર્ડ તમે લોકોએ પણ ના કઢાવ્યું હોય તો અચૂકપણે કઢાવી લેજો. ને જેમના ઘરમાં અત્યારે પ્રેગ્નન્સી કે આ આ દૌરમાંથી જો આપ આગળ પ્લાનિંગ કરી રહ્યા હો તો આયુષ્માન કાર્ડ એ ભવિષ્ય માટે પણ ખૂબ જ અગત્યનું છે. પણ હવે આપણી જયદીપ હોસ્પિટલની અંદર કયા કયા પ્રકારની બાળકોની surgery આપણે કરીએ છીએ અને શું શું કવર થઈ શકે છે?
જી, હું આ પ્રશ્નના બે રીતના જવાબ આપીશ. નંબર વન કે કયા કયા પ્રકારની surgery થાય છે. તો નાના બાળકોમાં જે ખૂબ જ કોમન જોવા મળે કે નવજાત શિશુ છે તો એને સંડાસની જગ્યા ન હોવી, અથવા તો આંતરડાનો અટકાવ હોવો, અથવા તો શ્વાસ નળી અને અન્નળી ચોંટેલી હોવી, અથવા તો કિડની ઉપર સોજો હોવો, આ બધા જ પ્રોબ્લેમ નવજાત શિશુમાં પણ જોવા મળે છે. ઉપરાંત બાળકોમાં થતી સારણગાંઠ, બાળકોમાં થતી પેશાબની ઇન્દ્રિયને લગતી તકલીફો કે જેમાં પેશાબ ખોટી જગ્યાએથી કરતું હોય બાળક, આવા ઘણા બધા પ્રોબ્લેમ્સ જોવા મળે છે કે જે પીડિયાટ્રિક surgeon નોર્મલી કરતા હોય છે અને આ દરેક પ્રકારની surgery આપણી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ થાય છે. નંબર ટુ, આપણી હોસ્પિટલમાં ફક્ત બાળકોની હૃદયની surgery નથી થતી, બાકી દરેકે દરેક surgery, જેમ કે આપણી હોસ્પિટલમાં મેં જેમ આપને શરૂઆતમાં જણાવ્યું એમ અમે લોકો છ પીડિયાટ્રિક surgeon છીએ, વત્તા pediatric plastic surgeon, pediatric neuro surgeon કે જે બ્રેઇનને રિલેટેડ, સ્પાઇન કોલ સ્પાઇનલ કોર્ડને રિલેટેડ નવ સર્જરીઝ કરે છે, pediatric orthopedic surgeon, pediatric uro surgeon, દરેક પ્રકારના બાળકોના સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ છે કે જે આ બધી સર્જરીઓ કરતા હોય છે. આ surgery જે જે કોઈ પણ બાળક આ આયુષ્માન ભારત હેઠળ જે પ્રોગ્રામ પ્રોગ્રામ હેઠળ જે surgery કરાવે છે એને શું શું લાભ મળે છે એ અગત્યનું છે, જે સમજવાનું છે કે સૌથી પહેલા definitely no cost of the treatment, કે બાળક જ્યાંથી દાખલ થાય છે ત્યાંથી ઘરે જાય છે ત્યાં સુધી બાળકે કે બાળકના વાલીએ કોઈ પણ પ્રકારના પૈસા નથી ખર્ચવાના, કે જેમાં બાળકનો રહેવાનો ખર્ચો, ઓપરેશનનો ખર્ચો, એનેસ્થેસિયાનો ખર્ચો, હોસ્પિટલમાં વપરાતી દવાઓ, investigation as well as mother માટેનું ફૂડ, અને આમાંથી કશું જ નથી આપવાનું.
હમ
આ ઉપરાંત કે જ્યારે બાળક ઘરે જાય છે ત્યારે બાળકને દસ દિવસની દવાઓ અને ત્રણસો રૂપિયા લોજિસ્ટિકના, એટલે કે જવા આવવાના ખર્ચા પેટે, આટલું પણ hospital તરફથી ચૂકવાય છે. અને this is આજે પણ આયુષ્માન બાળકોનું કે જેથી કરીને એ લોકો અમદાવાદ જેવા મોટા સિટી સુધી આવતા ગભરાય નહીં અને યોજનાનો પૂરો લાભ લઈ શકે.
હા ભાઈ વાહ, સરે બહુ જ અગત્યની વાત કીધી છે. હવે સર, આપ અહીંયા આપણા આપણે ત્યાં આટલા વખતથી આ સેવા ચાલે છે, આમ તો સેવા જ કહી શકાય આયુષ્યમાન કાર્ડ એટલે. અને તો અહીંયા મોટે ભાગે કયા પ્રકારના કેસીસ વધારે આવતા હોય છે અથવા તો આપણી હોસ્પિટલમાં કયા પ્રકારના કેસીસ વધારે હેન્ડલ?
જી જયભાઈ, આપણે ત્યાં બે હજાર પંદરમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતે મા યોજના ચાલુ કરી હતી, ત્યારથી આ કામ કરીએ છીએ. આપણે ત્યાં બાળકોની સર્જરીમાં જે કોમનેસ્ટ surgery જે છે કે હર્નિયા, હાઇડ્રોસીલ, એ ખૂબ જ ફ્રિકવન્ટલી જોવા મળે. એના પછી એક હાઇપોસ્પીડિયસ નામની બીમારી હોય છે કે જેમાં બાળકનું પેશાબનું છિદ્ર ખોટી જગ્યાએ ખુલતું હોય, એ બહુ કોમનલી જોવા મળે છે. અને જે છેલ્લી જે છે કે સ્ત્રી અથવા તો પુરુષ બાળકને સંડાસની જન્મજાત રીતના જગ્યા જ ન હોવી અથવા તો ખોટી જગ્યાએ હોવું. આ જે તમે મને પૂછો કે સાહેબ, તમે એક એકથી દસમાં નંબર આપો, તો આ વન, ટુ અને થ્રી નંબર છે કે જે મેક્સિમમ સર્જરીઝ થતી હોય છે.
અને ધારો કે આ જે સમસ્યાઓ છે એના માટે આમ તો મધર ફાધર બહુ ચિંતિત, કારણ કે શરૂઆતમાં એમને સમજણ પડતી નહીં હોય, એટલે તો એમને કઈ પ્રકારની મુશ્કેલીઓનો શરૂઆતમાં સામનો કરવો પડે છે જ્યારે આ ખબર પડે અને ધારો કે કદાચ કોઈ બીજી જગ્યાએ જાય તો, અને કેમ આપણે ત્યાં આવવું જોઈએ?
કરેક્ટ. જી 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 હવે આ જે બાળકને જ્યારે સર્જિકલ પ્રોબ્લેમ હોય અને માતા પિતાને ચિંતા થવી, એ એક એકદમ જ વ્યાજબી પ્રશ્ન છે, કારણ કે અનફોર્ચ્યુનેટલી એન્ટીનેટલ સોનોગ્રાફીમાં ઘણી બધી વસ્તુઓ પકડાતી નથી હોતી. અને એન્ટીનેટ સારી ક્વોલિટીની જે એન્ટીનેટલ સોનોગ્રાફી, એટલે કે ગર્ભસ્થ બાળકની સોનોગ્રાફી, એ મોટાભાગના રૂરલ એરિયાઝમાં સારી ક્વોલિટીની મળતી નથી. એવા સંજોગોમાં શું થાય કે આ સર્જિકલ પ્રોબ્લેમ બર્થ પહેલાં ખબર જ ના હોય. સડનલી મમ્મી પપ્પા રાહ જોઈ રહ્યા છે એક સરસ તંદુરસ્ત બાળકને બહાર આવવાની અને સડનલી એક સર્જિકલ પ્રોબ્લેમ સાથેનું એબનોર્મલ બાળક આવે છે. એટલે not only parental feeling તો હોય જ, વત્તા એક આર્થિક અને સામાજિક ચિંતાઓ પણ એટલી જ વધી જાય છે. એવા સંજોગોમાં યોગ્ય માર્ગદર્શન એમને મળી રહે એ ખૂબ જ અગત્યનું છે. સામાન્ય રીતના લોકલ લેવલે એમને ડૉક્ટર સમજાવે કે તમે આગળના હાયર સેન્ટર ઉપર જાઓ. હાયર સેન્ટર ઉપર જવા માટે જે સામાન્ય રીતના જે ચિંતા નડતી હોય છે એ આર્થિક અગવડની. તો એવા સંજોગોમાં જે આપણી આ યોજના છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ચાલુ આયુષ્માન ભારત યોજના, એ આ દરેક લોઅર મિડલ ક્લાસ અને પુઅર ક્લાસના પેશન્ટ માટે આ વરદાન સમાન છે કે એ not only હોસ્પિટલમાં આવે, અહીંયા આગળ અમે ડૉક્ટરો એનું સરસ રીતના કાઉન્સેલિંગ કરીએ, પ્રાથમિક સારવાર કરીએ અને ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી ડેફિનેટિવ સર્જિકલ પ્લાન સમજાવીએ એમને. અને એને કારણે જે મેં તમને સમજાવ્યું એમ કે એક નોર્મલ બાળકની આશા લઈને બેઠેલા પેરેન્ટ્સ યુઝ્યુઅલી ધીમે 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 ચિંતામુક્ત થઈ જતા હોય છે.
જી જી. અને હવે આપણી hospital સુધી, ધારો કે આપણે વાત કરીએ એ પ્રમાણે અમદાવાદ બહારના, એટલે ઘણા બધા રૂરલ એરિયામાંથી પણ લોકોને ખાસ કરીને આ સમસ્યાઓ ત્યાં વધારે જોવા મળતી હોય છે, તો આપણી hospital સુધી પહોંચવું હોય એ લોકોને તો કેવી રીતે સંપર્ક?
જી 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 હવે આમાં બી હું આપને બે રીતના જવાબ આપીશ કે પહેલાં તો આપણે ત્યાં ક્યાં ક્યાંથી પેશન્ટો આવે છે. તમને આશ્ચર્ય થશે જયભાઈ કે not only Gujarat, we get lot of patient from M P, Rajasthan, northern part of Maharashtra, even હમણાં રિસન્ટલી તો ઉત્તરાખંડ, ઝારખંડ અને આસામથી પણ પેશન્ટો આવી રહ્યા છે. એટલે એ કે જ્યારે લોકોને ખબર પડે કે ભાઈ આ વસ્તુ આ જગ્યાએ આ હોસ્પિટલમાં આ રીતનું કામ થાય છે, એટલે ધીમે ધીમે ઓટોમેટિકલી લોકો આવતા રહે છે. નંબર વન. નંબર ટુ કે કઈ રીતના હોસ્પિટલનો સંપર્ક કરવો, ત્યાં આગળ કઈ રીતના પહોંચવું, કે પહેલી વસ્તુ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જે વેબસાઇટ ચાલે છે કે હોસ્પિટલ્સ રનિંગ આયુષ્માન ભારત યોજના, કે જ્યાં જ્યાં આયુષ્માન ભારત યોજના ચાલુ છે એના લિસ્ટમાં આપણી હોસ્પિટલનું નામ, એડ્રેસ, નંબર બધું જ છે. બીજું, આપણી જે ચોવીસ કલાકની હોસ્પિટલની હેલ્પલાઇન નંબર છે એ પણ આપણે હમણાં સ્ક્રીન ઉપર એ એડ્રેસ બધું આપણે મૂકી દઈએ. અને નંબર થ્રી, અમારી એક ડેડિકેટેડ આયુષ્માન ભારતની હેલ્પલાઇન પણ છે કે જેમાં કોઈ પણ પેશન્ટ બધું જ વેરીફાઈ કરી શકે કે ભાઈ મારું કાર્ડ કામ કરે છે કે નહીં, મારે સાથે શું શું ડોક્યુમેન્ટ લઈને આવવાના છે, આ મારા બાળકને આ પ્રોબ્લેમ છે એ આયુષ્માન કાર્ડમાં કવર થઈ જશે કે નહીં, અને જરૂર પડે તો જે પીડિયાટ્રિક surgeon હાજર હોય તેની સાથે પેરેન્ટ્સ ડાયરેક્ટ વાત પણ કરી શકે છે.
જી સર, અને હવે ખાસ મારે તમને એ પૂછવું છે કે અત્યાર સુધી જે તમે આપે વાત કરી કે આપણા આટલા વખતથી કરી રહ્યા છો, તો અત્યાર સુધીમાં કેટલા કેસીસ આપે અને અથવા તો આપણી હોસ્પિટલની અંદર આવ્યા હશે અને આપણે surgery કરી હશે?
લગભગ બે હજાર પંદરથી બે હજાર ને પચીસ એવરેજ આપને કહું તો દર મહિને લગભગ નેવુંથી એકસો વીસ બાળકોની surgery અમે આયુષ્માન ભારત હેઠળ કરીએ છીએ. એટલે હું તમને આમ આંકડો આપું તો લગભગ પચીસેક હજાર બાળકોએ અત્યાર સુધીમાં આ યોજના હેઠળ પોતાના ઓપરેશનો કરાવ્યા હશે.
સર, તો પછી આ જે બાળકો આપ શબ્દ વાપર્યો, તો એટલે કઈ ઉંમર સુધી આયુષ આ યોજનાની અંદર બાળકોને ગણી શકાય?
જી, બાળકો એટલે કે પીડિયાટ્રિક એજ ગ્રુપ સામાન્ય રીતના એક દિવસના બાળકથી માંડી અને અઢાર વર્ષની ઉંમર સુધીના બાળકો સુધી ગણાતું હોય છે. એટલે પીડિયાટ્રિક સર્જરીનો આયુષ્માન ભારતમાં લાભ હોવા માટે લેવા માટે બાળકની ઉંમર અઢાર વર્ષ સુધીની ચાલી શકે છે.
વાહ ભાઈ વાહ. હવે સર, આપે ઘણી બધી ઉપયોગી અને જરૂરી જે નથી ખબર એવી માહિતી આપી છે. હવે એક અગત્યની વાત એ કે જો આ આયુષ્માન કાર્ડ હેઠળ આ પ્રકારની સારવાર જો આપણને મફતમાં, એટલે કે સાવ વિનામૂલ્યે થતી હોય છે, તો આપણી જયદીપ હોસ્પિટલ જ કેમ? બીજી કોઈ hospital કરતા આપણી હોસ્પિટલમાં જ બાળકોને લઈને આવવા એવું આપ શા માટે કહેશો?
જી, હવે એના મુખ્યત્વે બે કારણો છે. એક કે આ ગુજરાતમાં pediatric surgery બ્રાન્ચનું આયુષ્માન હેઠળ, આયુષ્માન કાર્ડ હેઠળ ઓપરેશન કરનારી ગણીને બે કે ત્રણ હોસ્પિટલો જ છે. એમાં આપણી હોસ્પિટલ એમ કહી શકું કે ઘણું મોટું મોટા પાયે કામ કરી રહી છે. એ એક અગત્યનું કારણ છે. ઘણી બધી હોસ્પિટલો છે કે જે નવજાત શિશુઓની મેડિકલ સારવાર, એટલે કે બાળક ઓછા વજનનું છે, બાળક વહેલું આવી ગયું છે, બાળકને વેન્ટિલેટરની જરૂર છે, જેને એનઆઈસીયુ ટ્રીટમેન્ટ કહેવાય, એવી ઘણી બધી હોસ્પિટલો કરે છે આયુષ્માન કાર્ડ હેઠળ એની સારવાર. પરંતુ pediatric surgery કરવાવાળી હોસ્પિટલો આખા ગુજરાતમાં બે કે ત્રણ જ છે. આ એક કારણ. અને બીજું કારણ કે આપણી હોસ્પિટલમાં મેં જેમ આપને શરૂઆતમાં જણાવ્યું એ પ્રમાણે કે it is N A B H accredited. બીજી વસ્તુ, આપણી હોસ્પિટલમાં છ પીડિયાટ્રિક સર્જનો છે કે તમે ગમે ત્યારે પણ હોસ્પિટલનો સંપર્ક કરો, પીડિયાટ્રિક surgeon આપને ઉપલબ્ધ છે. આ બે મુખ્ય કારણો હું આપને કહીશ કે ભાઈ, આયુષ્માન હેઠળ કરાવવું હોય તો ચોક્કસ જયદીપ હોસ્પિટલનો તમે લાભ લો.
વાહ ભાઈ વાહ, thank you so much sir. આજે સરે ઘણી બધી ઉપયોગી માહિતી આપી છે અને અત્યારના યંગસ્ટર્સ માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. એટલે આપ પણ આ પ્રકારના ભવિષ્યમાં તમે કંઈક પ્લાનિંગ કરી રહ્યા હો તો તકેદારી રૂપે પણ જયદીપ હોસ્પિટલનો સંપર્ક સાધજો અને એ સિવાય તમને તમારી આસપાસમાં કોઈ બાળકને આવી કોઈ જરૂરિયાત હોય તો એના માટે એમને મદદ રૂપે પણ આ વિડીયો ખાસ શેર કરજો અને આપેલા નંબર્સ ઉપર કોન્ટેક્ટ કરવા માટે વિનંતી. Thank you so much sir. આવી જ ઉપયોગી અને મહત્વની માહિતી માટે જોતા રહો Health Granth.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.